Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું કાઠિયાવાડી બાજરીના રોટલાની રેસીપી. તો મિત્રો, આ રોટલા છે તેને તમે ગમે તે શાક સાથે ખાઈ શકો છો. તો મિત્રો, મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો. મારે આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો હવે આપણે એક મોટું બાઉલ લઈશું અને એમાં થોડું આપણે પાણી એડ કરીશું. પાણી આપણે જરૂર પૂરતું જ એડ કરવાનું છે અને થોડું આપણે મીઠું એડ કરી દઈશું સ્વાદ અનુસાર જેટલું. તો હવે આપણે એક વાટકા જેટલો બાજરીનો લોટ લઈશું અને તેને ચાયણાના મદદથી આ રીતના ચાળી લઈશું, જેથી કરીને અંદર કાંઈ પણ કચરું હોય તો તે નીકળી જાય એટલા માટે. તો હવે આપણે હાથના મદદથી આ રીતના આપણા લોટને મસળતા જઈશું અને એક રસ બનાવી લઈશું અને આપણે થોડું થોડું પાણી એડ કરવાનું છે, જેથી કરીને આપણો જે રોટલો છે તે ખૂબ જ મીઠો બને છે. તો આ રીતના આપણે સરસ મજાનો તેને મસળી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણો જે રોટલો છે તે સરસ મજાનો એકરસ અને મસળાઈ પણ ગયો છે. તો હવે આપણે રોટલો બનાવવા માટે તેને આપણે ગોળ સાઈઝમાં મોટો લુવા જેવું વાળી લઈશું. જો તમારે મોટો રોટલો બનાવતા ફાવતું હોય તો વધારે લોટ લેવાનો, જો ઓછો નાનો ફાવતો હોય તો ઓછો લોટ લેવાનો. તો હવે આપણા જે બે હાથ છે પાણીવાળા કરી અને આ રીતના આપણે ગોળ રોટલો બનાવીશું અને પહેલાં તેની જે કિનારી આવે છે તે આપણે સરસ મજાની વાળી લઈશું અને વચ્ચે આ રીતના બે હાથના મદદથી ટીપી લેશું અને પહેલાં આપણે જે કોર છે તે ટીપવાની છે, જેથી કરીને આપણો રોટલો છે તે સરસ મજાનો પાતળો બને અને બહુ જાડો પણ નહીં, એ રીતના બનશે. જો તમને વધારે જાડો ફાવતો હોય તો થોડોક તમારે ઓછો ટીપવાનો અને જો તમને પાતળો ભાવતો હોય તો વધારે ટીપવાનો છે. તો હું અહીંયા મીડિયમ સાઇઝનો રોટલો બનાવું છું, તો તમે જોઈ શકો છો. તો આપણો જે રોટલો છે તે એકદમ સરસ ગોળ અને પાતળો પણ નહીં, બહુ જાડો પણ નહીં, એવો બનીને રેડી થઈ ગયો છે. તો આપણી જે તાવડી છે તે એકદમ સરસ ગરમ થઈ ગઈ છે અને તેને આપણે હાઈ ગેસના ફ્લેમ ઉપર જ ગરમ કરવા મૂકી હતી. તો આ રીતના આપણે રોટલો છે તેને એડ કરી દઈશું અને આપણા જે રોટલો છે તેની ડિઝાઇન સરસ મજાની પડે ત્યાં સુધી આપણે તેને શેકાવા દઈશું.
તો હવે તેની આપણે સાઈડ જે છે તે ચેન્જ કરી લઈશું. છરીના મદદથી કે તવીથાના મદદથી આપણે ચેન્જ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે તેની ડિઝાઇન પણ છે તે સરસ આવી ગઈ છે. તો આ રોટલાને આપણે એક મિનિટ સુધી શેકાવા દીધો છે. તો હવે તેની જે સાઈડ છે તે આપણે ચેન્જ કરી લઈશું. તમે જોઈ શકો છો કે એની પાછળની ડિઝાઇન પણ જે છે તે સરસ મજાની આવી ગઈ છે. અને જો તમને વધારે કડકડિયો રોટલો ભાવતો હોય તો વધારે શેકાવા દેવાનો છે. તો આ રીતના તમે શેકાવા દેશો તો આપણો રોટલો જે છે તે ફૂલીને દડા જેવો બનશે. તો તમે જોઈ શકો છો કે આપણો જે રોટલો છે તે સરસ મજાનો ફૂલીને દડા જેવો બની ગયો છે. તો હવે તેને આપણે લઈ લઈશું એક પ્લેટમાં. તો હવે આપણે આવા બધા જ રોટલા સરસ મજાના બનાવી લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણો કાઠિયાવાડી સ્ટાઇલમાં બાજરીનો રોટલો એકદમ સરસ ફૂલીને દડા જેવો બનીને રેડી થઈ ગયો છે. તો મિત્રો, આ રેસીપી ઘરે બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો. અને મિત્રો, હવે આપણે નવા વિડીયા સાથે ફરી મળીશું. ત્યાં સુધીમાં મને રજા આપો. Bye bye.